બાપુ, એક સુંદર મજાનું વાક્ય છે કે આપણો શ્રદ્ધા અને વિશ્વાસ જો ખરા ભાવના હોય તો ભગવાન આપણી ભક્તિ, આપણી અરજી જરૂર સ્વીકારે છે. અને આ વાક્ય ઉપરથી એક સરસ મજાનો સુંદર સત્ય ઘટનાનો પ્રસંગ છે. એક નગરમાં એક શેઠ રહેતા હતા અને એ શેઠ ખૂબ જ ધનવાન, પ્રામાણિક અને દયાળુ હતા. અને શેઠ પોતાની કમાણીમાંથી પચાસ ટકા હિસ્સો ધર્મ કાર્યમાં વાપરી નાખતા. કોઈ જગ્યાએ એણે ધર્માદો ના કર્યો હોય એવું ક્યાંય બનતું નહીં. અને એ શેઠ એક દિવસ ખૂબ જ અઢળક કપાસની ખરીદી કરે છે અને ગોડામના ગોડામો એ કપાસથી ભરી દે છે અને અચાનક રાતોરાત કપાસના ભાવ ઊંચકાય છે અને આના કારણે શેઠને કરોડો રૂપિયાનો ફાયદો થાય છે. અને શેઠ એ પૈસામાંથી આજુબાજુના દરેક ગામમાં ધર્મશાળાઓ બંધાવે છે, બધા ગામમાં દેવી દેવતાઓના મંદિરો બનાવે છે, ગરીબ ગુરબાઓના છોકરાઓને ભણવા માટે ઉપયોગી સાધનો લઈ દે છે. અને આમ ધીરે ધીરે દિવસો પસાર થતા જાય છે અને આ શેઠ પોતાની ધાર્મિક વૃત્તિને કારણે આજુબાજુના વિસ્તારમાં ખૂબ જ પ્રખ્યાત થઈ જાય છે. શેઠના છોકરાઓના લગ્ન થાય છે અને શેઠની ઉંમર ધીરે ધીરે વધતી જાય છે અને શેઠને ત્યાં પોતરાઓના જન્મ થાય છે. ધીરે ધીરે પોતરાઓ મોટા થતા જાય છે અને શેઠની ઉંમર પણ નેવું પંચાવન વર્ષની આડેગાળે પહોંચે છે. અને એક દિવસ શેઠ બીમાર પડે છે અને એની બીમારીમાં એટલા ભયંકર પટકાઈ જાય છે કે પોતાની પથારીમાંથી એને ઊભા થવાની પણ શક્તિ નથી રહેતી. અને એના પાંચે પાંચ દીકરાઓ શેઠને બોલાવીને કહે છે કે બાપુજી, હવે તમે ઘણી બધી મજૂરી મહેનત કરી છે, હવે અમે તમારો બધો ધંધો વેપાર રાખ સંભાળશું ને તમે કોઈ ચિંતા ન કરો. અને શેઠ દિવસે ને દિવસે ચિંતામાં ને ચિંતામાં વધુ ને વધુ બીમાર પડતા ગયા. અને એક દિવસ બધા દીકરાઓએ ભેગા થઈ અને એક પ્રખ્યાત વૈદ્યને તેડાવ્યા અને એમનું નિદાન કરાવ્યું. અને વૈદ્યે કહ્યું કે આ શેઠ હવે લાંબુ જીવી શકે એમ નથી અને એનો ઘણી દવા ઉપચાર કરવા છતાં પણ શેઠને કોઈ પણ પ્રકારનો ફેર નથી પડતો. બધા દીકરાઓએ શેઠને કીધું કે બાપુજી, તમારી કોઈ આખરી ઈચ્છા હોય અને રહી જતી હોય તો અમને જણાવો, અમે એ તમારી ઈચ્છા પૂરી કરવા માટે તત્પર છીએ. અને શેઠ કહે છે કે મારી એક આખરી ઈચ્છા છે, મારે એક ઉત્તમ સાધુ મહારાજના દર્શન કરવા છે અને જો એમના દર્શન થઈ અને હું પાવન થઈ જઈશ તો મારો જીવન સફળ થઈ જશે.
અને બધા દીકરાઓ કહેશે કે કંઈ વાંધો નહીં, અમે તમને કોઈ ઉત્તમ સાધુના દર્શન કરાવશું. અને બધા દીકરાઓ પોતાની પિતાની વાત મંજૂર રાખે છે. અને પાંચે પાંચ દીકરાઓ એકબીજાને ચર્ચા વિચારણા કરે છે કે આવો ઉત્તમ સાધુ આપણે ક્યાં ગોતવા જશું, અને આપણા આજુબાજુના વિસ્તારમાં તો આવો કોઈ ઉત્તમ સાધુ છે નહીં. અને આમાં એક નાનકડો દીકરો એ પોતાના ભાઈઓને કહે છે કે મને એક યુક્તિ સૂઝી છે, જો તમે બધા સહમત હોય તો આપણે એ અજમાવીએ. અને બધા ભાઈઓ હા પાડે છે. અને નાનકડો ભાઈ કહે, મારી નજરમાં એક બહુરૂપિયો છે અને ઘણા પ્રકારના રૂપ લે છે, આપણે એની મળીએ અને એને કહીએ કે ભાઈ તારે એક ઉત્તમ સાધુનો વેશ કરવાનો છે અને તારા જે પૈસા થશે એ અમે આપી દઈશું. અને પાંચે ભાઈઓ આ વાત મંજૂર રાખે છે અને બહુ રૂપિયાને મળે છે અને વાત કરે છે કે તારે એક ઉત્તમ સાધુનો વેશ કરવાનો છે અને એના માટે તને જે રૂપિયા મળ જોશે એ રૂપિયા અમે આવશું. અને આ બહુ રૂપિયો આ પાંચે પાંચ ભાઈઓની વાત મંજૂર રાખે છે. અને પછી પાંચે પાંચ ભાઈઓ પોતાના પિતાજી પાસે આવી અને કહે છે કે બાપુજી, આવતીકાલે આપણે ત્યાં એક સિદ્ધ પુરુષ આવવાના છે અને એમના દર્શન કરી અને તમે ધન્ય થઈ જશો અને ભગવાનને જો મરજી હશે તો તમારો મોક્ષ થઈ જશે. અને બીજા દિવસે સવારમાં નાનકડા ભાઈ આવી અને સમાચાર આપ્યા કે સિદ્ધ પુરુષ ટૂંક સમયમાં જ આપણા આંગણામાં આવી જશે. અને આટલું સાંભળતા તો એનો ગઈઢો બાપ પથારીમાંથી ઊભો થઈ જાય છે, જે બીજા વ્યક્તિની સહાયતા વિના ઊભો નહોતો થઈ શકતો, પડખું પણ નહોતો ફળી શકતો. એ ખાલી સિદ્ધ પુરુષનું નામ સાંભળ્યા ભેગો એ વ્યક્તિ ઊભો થઈ જાય છે. અને એટલી વારમાં સિદ્ધ પુરુષ આ શેઠના ઘરમાં આવે છે અને શેઠ પોતાના ખાટલા પરથી ઊભા થઈ અને સિદ્ધ પુરુષના ચરણોમાં પડી જાય છે. એ સિદ્ધ પુરુષ બીજું કોઈ નહીં પણ આ પાંચે પાંચ ભાઈઓ જે બહુ રૂપિયાને મળી અને એને ઉત્તમ સાધુ બનાવવાનો રસ્તો બતાવ્યો હતો એ પોતે જ બહુરૂપિયો હતો. અને શેઠ આ બહુરૂપિયાના પગમાં પડી જાય છે અને પગ પકડી લે છે અને આ બહુરૂપિયો સાધુ રૂપે એ શેઠના ખંભા ઉપર હાથ મૂકે છે અને આટલો થતાં ચમત્કાર થાય છે અને શેઠના ખોરિયામાંથી પ્રાણ નીકળી જાય છે અને શેઠ મોક્ષની ગતિ બાજુ રવાના થાય છે. અને આ દ્રશ્ય જોઈ અને પાંચે ભાઈઓ અચંબિત બની જાય છે અને પછી કહે છે કે બોલ, તને કેટલા રૂપિયા આપવાના છે? એટલે બહુ રૂપિયો કહે છે કે જો એક નકલી સાધુ આ કરી શકતો હોય તો અસલી સાધુથી શું ન થઈ શકે? એટલે મારે એક પણ રૂપિયો જોતો નથી. આજથી હવે મેં આ જે ભગવો પહેર્યો છે એ ભગવો હું જિંદગીભર પહેરી રાખીશ. હવે મારે બહુ રૂપિયાના વેશ ભજવવા નથી. હવે હું જે આ રૂપમાં છે એ જ રૂપમાં રહેવાનો છે.
અને બાપુ વિચાર કરો કે એ બહુરૂપિયો તો નકલી હતો, એ તો નકલી સાધુ બનીને આવ્યો હતો, પરંતુ શેઠની શ્રદ્ધા અને વિશ્વાસ તો અસલી હતા. અને આ શ્રદ્ધા અને વિશ્વાસના કારણે આ શેઠની ભક્તિ ભગવાને સ્વીકારી, એમની અરજી ભગવાને સ્વીકારી અને ભગવાને એને મોક્ષ આપ્યો. અને બાપુ આના ઉપરથી આપણે સમજવાનું કે આપણા મનમાં પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ જો ખરા ભાવથી હોય તો ભગવાન આપણી અરજી સ્વીકારે છે. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.